Everyone, welcome to our new vlog. કેમ છો બધા? Good morning, Radhe Radhe. તો જો વાગી ગયા છે છ અને આજે ઈશિતા વહેલી તૈયાર થઈ જવાની છે. તો જો આ બાજુ પરમના કપડાં તૈયાર છે અને અહીંયા દિશુનો બધો પૂજાનો જે સામાન છે બધો રાતથી તૈયાર કર્યો, તો અડધો અત્યારે કર્યો છે. તો જો છે ને, અને અહીંયા એના ફ્રૂટ તૈયાર છે બધા લઈ જવા માટે. તો ચલો એ ફ્રેશ થઈ જાય પછી હું તમને બતાવું. દિશુ આવી ગઈ છે ફ્રેશ થઈને. દિશુ, nailart તો બતાવો.
નહીં ગઈ. હમ.
હમ
કલર તો જો.
હા હા હા, એનો કલર તો જુઓ કેવો સરસ ચડ્યો છે. વાહ વાહ.
થુ થુ કરી દેજો લા.
હા હા, થુ થુ કરજો ભાઈ. લો જુઓ, સરસ કલર આવ્યો છે એનો.
આપણે નજર.
અને હવે પૂજા કરવા માટે હમણાં રેડી થશે દિશુ. રાધે રાધે તો બોલો.
રાધે રાધે.
હમ એટલે હમણાં થોડોક આરામ કરે છે અને દુખે છે પગ.
એક જ પગ દુખે છે.
હમ, તે કાપી નાખો. હા, સારું, ચલો પરમ આવે એટલે બતાવો. જો હવે જાય છે આ ત્રિપુટી. પરમ આગળ બેસી ગયો છે બેગ લઈને. આ બાજુ પિનાકીન. રાધે રાધે.
રાધે રાધે.
એ દિશુ, બાય બાય, સરખી પૂજા કરજો.
હા.
જો તમને આ મંદિર તો યાદ જ હશે, ગઈ સાલે આપણે અહીંયા જ દિશુ આવતી હતી પૂજા કરવા માટે. અત્યારે એની પૂજાનો પહેલો દિવસ છે. હવે એ અંદર અત્યારે બેઠી છે. જો ત્યાં નજીક જઈને તમને બતાવું.
શક્તિ પુણ્યાહવાચનમ કપિલાય નમસ્તુભ્યં રક્ષા કંકણવંદનસ્તુતે. ચાલો ફૂલ ચોખા હાથમાં લઈ લો બધાએ. અતઃ શાંતિ પાઠ જપે વિનિયોગાઃ. યાત્રી સ્વયં સુગતિનાં ભવનેષુ લક્ષ્મી પાપાત્મનાં કૃતધિયાં હૃદયેષુ બુદ્ધિ શ્રદ્ધા સદાં કુલજનઃ પ્રભવસલજ્જા. ઓમ શાંતિ શાંતિ. સર્વાધિર શાંતિ ભવતો. અમે એડ કરી દે સુરેશભાઈ મંદિર.
જય દેવ જય હરિ હર પ્રભુ જય હરિ હર. ગંગાધર ગિરજાવર ઈશ્વર ઓમકાર ઓમ હર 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 મહાદેવ. વાગંબર પીતાંબર શિવ સ્વામી પેર્યો, કમલ નયન કેશવને શિવને ત્રિનયના. ઓમ હર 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 મહાદેવ. નંદી વાહન ગગવા અન શિવ ચક્ર ત્રિશુલધારી.
મીરાબેન પેલી બાજુ બેસી.
कॉलेज है ना, वो रास्ता टर्न होता है, वहाँ बीच में मेरा मकान है, बंगला है, बहुत बड़ा बंगला है गार्डन के साथ में। आप लोग के।
पंद्रह बीस मिनट के दिखा रही है। तो आइए कभी मैं सुबह मैं लगा के बाहर ही रखता हूँ, या आप आके तोड़ सकते हैं। वैसे रोटी कभी नहीं आता, बस सभी लोग तोड़ते तो हाथ में करंट लगता है।
તમે દિશુએ સૂતા સૂતા એક આખી ડીશ ભરીને ડ્રાયફ્રૂટ ખાઈ ગઈ છે. એને બિચારીને શું બેઠા બેઠા નહીં ખવાતું, એટલે સૂતા સૂતા ખાય છે. અને અત્યારે જુઓ, એ ડબ્બો લઈને બેસી ગઈ છે. મખાનાના અને ડ્રાયફ્રૂટના લાડુ છે, એ ખાય છે. જો જો જો, લઈ લીધું હે, જો ના ના કરતી જાય છે. જો તમે જોઈ શકો છો. હા હા હા, કેવા છે? સુતા સુતા જ ને, વાંધો નહીં હેડ.
ખાવ તો.
અને અહીંયા જો એની માટે સિંગદાણા અને ડ્રાયફ્રૂટના લાડવા બનાવવાના છે. તો મેં કહ્યું ચલો પહેલાં સિંગદાણા શેકી લઉં. તો આ બાજુ શેકાય છે સિંગદાણા, કેમ કે આજે અમારે બહુ રસોઈ નથી બનાવવાની, આ દીશુ નથી ખાવાની, એટલે અમારે બહુ કંઈ ખાસ બનાવવું નથી. અને આ બાજુ મેં માખણ કાઢી લીધું છે, તો તાજું ઘી હોય ને તો એના લાડવા આપણે એને બનાવી આપીશું. અને આ બાજુ જો બધા એની માટે દૂધ ગરમ કરી લીધા છે, એક આખરીશું, એક પીસે. આ બાજુ ટી સ્પેશિયલ ગરમ કર્યું છે. આવું બધું છે. તમે લોકો શું શું બનાવો છો ને એ પણ મને કહેજો. થોડો કોપરા પાક બનાવવાનો છે અને સિંગદાણા અને બધું ડ્રાયફ્રૂટ નાખીને લાડવા બનાવવાના છે. અને અમારે ગલકાનું શાક બનાવવું કે તુરિયાનું શાક બનાવવું, બેમાંથી એક શાક બનશે. અને અહીંયા દીશુ માટે ફ્રૂટ મૂકી દીધા છે, એટલે એને જેમ ખાવું એમ ખાઈ રાખે. તો આવું બધું છે. તો ચલો હું પહેલાં હવે ઘી કાઢી લઉં અને પછી હવે તમને બતાવું છું.
નહીં આવતું?
આવે છે તો જો આવી ગયા છે હું ને દિશિતા હેર કટ કરાવવા. કેવું દિશુ, તારા કરાવવા?
હા,
સારું.
મારા નહીં.
જો આવી કંઈક ઓફર ચાલે છે.
કાલે અહીંયા જ આવી હતી ને, પણ ત્યાં સામેવાળો રૂમ છે ત્યાં.
હમ તો જો હું ને દિશુ બેસી ગયા. દિશુ, આપણે બે મેચિંગ મેચિંગ થઈ ગયા.
હમ.
અહીંયા આવ્યા પછી ખબર પડી છે. કંઈ નહીં, ચલો હવે હમણાં મારી જેલ પોલિશ થાય એટલે હું તમને બતાવું છું.
ગલતી સે મિસ્ટેક.
કાલે દિશુએ બહુ ઓછો vlog શૂટ કર્યો છે, એટલે કાલનો બહુ vlog બન્યો નથી.
તો લાઇટો નથી.
સારું, પૈસા લેવા તો પેલી બાજુથી લઈ લે.
નહીં આવે. કેમ બરાબર છે?
હમ તને નેલ થવાના સ્ટાર્ટ થઈ ગયા છે. હા, બસ એવી રીતે કર. કાલે દિશુને મારી હતી, આજે મારી છે. કેમ દિશુ?
હમ.
દિયા દીદી નથી.
આપણે ચોપડા મૂકીએ છીએ ને ત્યાં છે, જો કહીએ.
ચોપડા મૂકે.
જા તું કરાવી લે. હા, પરમ દિવસે આવી હતી હું, પણ ભીડ હતી એટલે હું ના ગઈ, પાછી ના ગઈ.
હા.
હું હેરકટ કરાવવાના, હેરકટ તો કરાવી ગઈ.
અને તમે બટરફ્લાય કહેતા હતા, બટરફ્લાય તો અહીંથી જ ચાલે છે.
હા, એ
એ તો વધારે ના ના.
બસ, ઓકે. તને ગમ્યા મમ્મી?
હા,
કયા કર્યા છે?
એ નહીં ખબર અંકલ, મેં તો કાપ્યા છે એવું. હા, બોલો. હા, હું બહાર ગાડી છોકરાઓને લેવા મોકલવાની હતી એટલે બહાર. હજુ પહોંચી નહીં. હા, બપોર પછી જ પહોંચીશું.
ફાઇન જ.
થાય છે હમ જો છે ને કનૈયો અમાર ઘરનો, બહુ ભાવે ને દીશું.
મખન મિશ્રી.
અને હું જુઓ શું કરું છું. આ બાજુ જો સિંગદાણાનો ભૂકો કરી લીધો છે, જે સવારે મેં તમને બતાવ્યા હતા શેકેલાના. આ છે ડ્રાયફ્રૂટનો, બધા મિક્સ ડ્રાયફ્રૂટ અંદર નાખી દીધા છે અને કેસર, અને આ બાજુ ખાંડ દળી લીધી છે અને તાજે તાજું ઘી બનાવ્યું છે દીસુ, એના લાડવા થશે આજે. જુઓ, એકદમ ફ્રેશ ઘીના.
વાવ, કેમ કે ઘઉંનો લોટ ખાવાની.
નથી ને એટલે.
અને આ બાજુ દીસુની મેં ભાજી ફોલીને રહેવા દીધી છે, જો આટલી કરી છે હજી તો તો એટલાના હજી ભજીયા કરીશું. અને ક્યાં ગયું? આવી રહી, જુઓ, હજી તો આટલી કોથળી ભરીને છે. હવે એ તો હું રોજ થોડી થોડી કરીશ, એક સાથે તો નહીં થાય. અત્યારે આટલી કરી છે. અને અમારો કનૈયો બેસી ગયો છે બહાર, જુઓ. બહુ ભાવે ને દીસુ?
લાઈક ચીઝ જેવું લાગે છે.
હા હા સારું, ચાલ ખાઈ લે.
માખણની શેપ.
વાગી ગયા છે સાંજના સવા છ અને દીસુ ખાઈ પીને થોડીક વાર આરામ કરે છે કે હું મમ્મી સૂઈ જાઉં કે, એટલે સૂતી છે.
એવું કીધું કે તું કશું મને ના કહેતો, પરમની જરૂર હોય ને તો પરમ તો કે
અહીંયા વાતચીત ચાલે. અને જો આવા લાડવા બનાવ્યા છે,
તારે કરાવે તું કે મેં કીધું, મને તો તારે બાકી તારે કોઈની ભલામણ નહીં કરવાની,
કેવા બન્યા છે જરૂરથી કહેજો, અને તમે કંઈ અલગ રીતે બનાવતા હોય તો પણ કહેજો.
તારે જોઈતા તારે ફોન કરવાનો, રિદ્ધિ જોઈતા રિદ્ધિ ફોન કરે.
તો ચાલો. હેલો, કેમ છે બધા? તો જો આજે હું એટલી બધી થાકી ગઈ હતી કે છેલ્લે વિડીયોનો એન્ડ કરવાનો પણ ભૂલી ગઈ છું. અને ધીમે ધીમે થઈ ગયા છે અત્યારે સાડા દસ થવા આવ્યા છે અને મને એકદમ યાદ આવ્યું કે વિડીયોનો એન્ડ જ નથી કર્યો, એટલે મેં કીધું ચલો હવે ઉપર તો ઉપર હું આજે વિડીયોનો એન્ડ અહીંયા જ કરી દઉં. તો I hope કે તમને લોકોને આજનો vlog બહુ જ ગમ્યો હશે. જો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો, ચેનલને subscribe કરી દેજો નવા આવ્યા હોય તો, અને બેલ આઇકનને જરૂરથી દબાવજો જેથી અમારો પહેલો વિડીયો તમને મળી શકે. અને મારા જે હેરકટ અને મારું ન્યૂ લુક કેવું લાગે છે એ પણ કહેજો, અને મારી નેલ પેન્ટ મારા કેવા લાગે છે, જો આવા કંઈક કરાવે છે એ પણ અમને જરૂરથી કહેજો. અને કાજલને એકદમ નજીકથી દિશુના જોવા હતા તો હું વેટ બતાવું. દિશુએ કાલે કરાયા ને એ છે. કેમ એક નેલ પોલિશ અલગ થઈ ગઈ?
ના.
કાજલે કહ્યું હતું કે ભાઈ મને તો બતાવ્યા જ નહીં, એટલે લે બકા જો જોઈ લે, આવા કર્યા છે, બંને હાથે સેમ જ છે. અને મારા આવી રહ્યા જુઓ. તમને કોના ગમ્યા છે કે બંનેના ગમ્યા છે એ પણ અમને જરૂરથી કહેજો. ચાલો, જો આ બાજુ તમને પરમ દેખાતો હશે સૂતો, અને હવે હું પણ સૂઈ જ ગઈ હતી પણ એકદમ યાદ આવ્યું છે. તો ચાલો હવે કાલે મળીશું નવા vlog સાથે, નવા કન્ટેન્ટ સાથે. બધાને tata, bye bye, good night, Radhe Radhe. ને હું જ્યાં સુધી માનું છું ને ત્યાં સુધી આજનો vlog લાંબો જ હશે એવું માનું છું, કેમ કે આજે અમે બહુ જ બધો ઉતાર્યો છે. કંઈ નહીં, ચલો એક દિવસ જો કાલનો vlog નાનો હતો તો આજનો થોડોક લાંબો થઈ ગયો છે, કંઈ વાંધો નહીં, તમારે ચલાવી લેવાનું. અને કોને કોને અમારા vlog જોવા ગમે છે અમને કોમેન્ટ કરીને જરૂરથી કહેજો. કેમ કે જયમિની છે એનોય મેસેજ આવી ગયો છે, પછી આ કાજલ કોટવાણી ભાવનાનોય મેસેજ આવી ગયો છે કે તું મૂકજે, અને ધ્રુપલભાઈનો પણ મેસેજ આવ્યો છે કે કે ના બેન તમે બનાવજો. એટલે આપણે હવે ચાલુ જ રાખીશું, કારણ કે ખુશીના સમાચાર છે. પણ એ ખુશીના સમાચાર હું તમને ક્યારે આપીશ કે હજી મારા કાલનો ટાર્ગેટ પૂરો થશે ને પછી હું તમને મસ્ત ખુશીના ગુડ ન્યૂઝ આપીશ.
પણ હમણાં થોડુંક આપણે થોડુંક સિક્રેટ રાખીએ કે મેં vlog પાછા કેમ ચાલુ કર્યા છે ને, એ જો મારું કામ કાલે થઈ જશે ને તો હું તમને કાલના vlogમાં ચોક્કસથી શેર કરીશ કે મેં vlog ફરીથી કેમ ચાલુ કર્યા છે. તો ચલો, આવો ને આવો સપોર્ટ આપતા રહેજો, બહુ લાંબુ નહીં લંબાઈએ આપણે. Tata, bye bye, good night, Radhe Radhe. Dishu, Radhe Radhe.